આણંદ શહેરમાં આજે ઉત્તરાયણ પર્વને લઈને સમગ્ર શહેર જાણે મકાનોની છત અને ધાબા પર વસ્યું હોય તેમ લાગતું હતું. લોકોએ પતંગ ચગાવવાની મજા માણી, જ્યારે આ વર્ષે ઉત્તરાયણની મજા માણવા માટે મોટી સંખ્યામાં NRI માદરે વતન આવ્યા છે. પતંગ ચગાવવાની મોજ માણી હતી. વિદેશમાં હોળી, દિવાળી જેવા તહેવારોની ઉજવણી થતી હોય છે, પરંતુ ઉત્તરાયણ જેવી મજા ત્યાં આવતી નથી, જેને લઈને ઓસ્ટ્રેલિયા, કેનેડા, અમેરિકા સહિત વિવિધ દેશોમાંથી NRIઓ માદરે વતન આવ્યા હતા અને પતંગો ચગાવવાની મજા માણી હતી. NRIઓએ જણાવ્યું કે તહેવારોની મજા પરિવાર અને સગાવાલાની વચ્ચે છે, તે વિદેશમાં નથી.
હું અમેરિકાથી ખાસ અહીંયા ઉત્તરાયણ કરવા આવી છું આ વર્ષે અને ખૂબ જ આનંદ આવે છે. અહીંયા અગાસીએ ચડ્યા છે અમે બધા ફ્રેન્ડ ગ્રુપને બધા, અને એટલી બધી પતંગો ચગાવી, એટલી બધી પતંગો કાપી, ઊંધિયું ખાધું, તલસાકરી ખાધી, એટલી એટલી મજા આવે અહીંયા બધા જોડે. તો બસ આ ઉત્તરાયણ બહુ યાદગાર ઉત્તરાયણ જશે.
અમેરિકામાં આવી મજા ખરી?
ના, સહેજ બી નહીં.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.